નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધ્રાંગધ્રા શહેરમાં શેરબજારમાં રોકાણ કરી ઊંચું વળતર આપવાની લાલચ આપી રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ચોપન હજાર છસો સાઠની છેતરપિંડી કરનાર આરોપીને પકડી પાડતી ધ્રાંગધ્રા સિટી પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબને સુરેન્દ્રનગર જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચના કરેલ હોય, જે સૂચનાના આધારે અન- શ્રી જેડી પુરોહિત સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ધ્રાંગધ્રા ડિવિઝનનાઓએ સૂચના કરેલ હોય અને શ્રી એમયુ મસ્તી સાહેબ, police inspector, Dhrangadhra city police સ્ટેશનના દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જેથી આ કામે ધ્રાંગધ્રા શહેરમાં શેરબજારમાં રોકાણ કરી ઊંચું વળતર આપવાની લાલચ આપી ધ્રાંગધ્રાના તેમજ અન્ય શહેરના સાહેદોને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ચોપન હજાર છસો સાઠ મેળવી આરોપી ગઈ તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ ધ્રાંગધ્રા છોડી ક્યાંક જતા રહેલ. ત્યારબાદ ફરિયાદી ધીરજભાઈ કિશોરભાઈ પરમાર, જાતે મોચી, ઉંમર વર્ષ તેત્રીસ, રહે કિશોરભાઈ પરમાર, જાતે મોચી, ઉંમર વર્ષ તેત્રીસ, રહે સોસાયટી વાળીના ડેરી પાસે, હળવદ રોડ, ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગરવાળાએ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ ફરિયાદ આપતા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ તથા ગુજરાત નાણાકીય સંસ્થાઓના થાપણદારોના હિતના રક્ષણ બાબત અધિનિયમ બે હજાર ત્રણની કલમ ત્રણ મુજબનો ગુનો દાખલ થયેલ અને આ કામે તપાસ કરનાર શ્રી એ કે વાઘેલા દ્વારા આ કામે તપાસ દરમિયાન આરોપીઓને મોબાઈલ નંબરો તથા આરોપીઓના સગાવાલાના મોબાઈલ નંબરો, કોલ ડિટેલ્સ મંગાવી એનાલિસિસ કરી તેમજ આરોપીઓના બેંક એકાઉન્ટની માહિતી મેળવી આ કામે સાહેદોના નિવેદનો મેળવી આરોપી વિરુદ્ધ જરૂરી પુરાવો એકત્ર કરી અને ટેકનિકલ સોર્સના આધારે આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે.